નમસ્કાર, મહત્વના સમાચારો પર એક નજર. અમૂલની ચૂંટણીમાં 97.48% મતદાન. ખંભાત, બોરસદ, કઠલાલ અને કપડવંજ બ્લોકમાં નોંધાયું 100% મતદાન. વડોદરાના સાવલી તાલુકામાં ભૂકંપના આંચકા અનુભવાયા. પરથમપુરા, ડુંગરાપુરા સહિત ત્રણ વિસ્તારોમાં નોંધાઈ અસર. પંચમહાલના રણજીતપુર નગરમાં કેમિકલ કંપનીના ઝેરી ગેસ લીકેજ, 12 લોકોને અસર, એકનું મોત. ધારાસભ્ય હાર્દિક પટેલ વિરુદ્ધ ધરપકડ વોરંટ ઇસ્યુ. 2018માં ઉપવાસ આંદોલનને લઈને નોંધાયો હતો ગુનો. કેગ રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો. ગુજરાત સરકારે ટ્રાફિક દંડની માત્ર 87% રકમ જ ટ્રાન્સફર કરી, બાકીના 148.80 કરોડ ક્યાં ગયા તે અંગે ઊભા થયા સવાલો. નેપાળમાં કર્ફ્યુ છતાં ટોળું બન્યું બેકાબુ. હિંસાની અસર ભારત સુધી. યુપી બિહારની બોર્ડર પર હાઈ એલર્ટ. નેપાળમાં હિંસક વિરોધના પગલે 2500 ભારતીય પ્રવાસીઓ અટવાયા. સરહદ પર 8 કિલોમીટર સુધી ટ્રાફિક જામ. નેપાળ બાદ ફ્રાન્સમાં સરકાર વિરુદ્ધ ભૂબક્યો વિરોધ. તોડફોડ અને રસ્તાઓ પર આગપંચી. પ્રદર્શનકારીઓનો પોલીસ પર પથ્થરમારો. હિઝબુલ્લાએ ઇઝરાયેલને આપી ધમકી. વિડીયો જાહેર કરીને કહ્યું, અમે અત્યારે તૈયાર છીએ. પંજાબમાં રાવીના પૂરે મચાવી તબાહી. પૂરથી મૃત્યુઆંક 51થી વધુ. દિલ્હીની 799 શાળાઓમાં વીજળી અને પાણીની તંગી. તાત્કાલિક પગલાં ભરવા સરકારનો નિર્દેશ.